Porbandar District Chamber of Commerce and Industries દ્વારા બજેટ ચર્ચાનું આયોજન કરાયું હતું. જિલ્લા ભાજપ તથા જીઆઈડીસી ઉદ્યોગનગર એસોસિએશન ધરમપુર અને યુવા District Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના સહકારથી આયોજન થયું હતું, જેમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર માંડવિયા સહભાગી થયા હતા. આ તકે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ જણાવ્યું હતું કે લોકોની સરકાર પાસેની અપેક્ષાઓ એ અમારી જવાબદારી છે. આ વખતે ગુજરાતના બજેટ ભાષણમાં 10 વખત પોરબંદરના નામનો ઉલ્લેખ થયો તે ગર્વનો વિષય છે. બજેટ એ એક વર્ષનું પ્લાનિંગ નથી, પણ લોંગ ટાઈમનું વિઝન છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બજેટને રોડમેપ અને પ્લાનિંગની અંદર કન્વર્ટ કરનારા વિઝનરી નેતા છે. વધુમાં તેમણે કોરોના સમયને યાદ કરતા જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતે કોવિડ વેક્સિનનું રિસર્ચ કરી લોકોને વેક્સિન આપી સુરક્ષિત કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, ભારતે દુનિયાના દેશોને વેક્સિન આપીને વસુદેવ કુટુંબકમની ભાવનાને ચરિતાર્થ કરી હતી. દેશના ખેડૂતોને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને ખેતી કરતો થાય, નેચરલ ફાર્મિંગ તરફ દેશ આગળ વધી રહ્યો છે. ત્યારે આ બજેટમાં ખેડૂતોની પાક ધિરાણની રકમ વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી છે અને ભારત સોશિયલ સિક્યુરિટી આપવામાં પણ અગ્રેસર બની રહ્યું છે. વધુમાં તેમણે બજેટને લગતી વિવિધ ચર્ચાઓ કરી હતી. આ તકે porbandar ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ porbandar જિલ્લા પાણી ભરવાની સમસ્યા આવે તે માટે સરકારે બજેટમાં 170 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તેમજ કેન્સર સારવાર માટેની આધુનિક સુવિધાઓ ધરાવતી હોસ્પિટલ માટે પણ જોગવાઈ કરવામાં આવી છે. વધુમાં તેમણે દુધાળા પશુઓમાં સારી ઓલાદોની વાછરડીઓનો જન્મ થાય તે માટે આધુનિક ટેકનોલોજીના સેન્ટરની porbandar જિલ્લામાં સ્થાપના થવાથી સૌરાષ્ટ્રના લોકોને ફાયદો થશે. પ્રવાસન, લાઇબ્રેરી અને અદ્યતન ભવનો અને પોરબંદરને નવો એક્સપ્રેસ હાઈવે સહિતના કામો માટે પણ જોગવાઈ કરવામાં આવી છે. અને બજેટને લગતી ઉપયોગી માહિતી આપવા બદલ રામદેવભાઈ મોઢવાડિયાએ આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમ રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, ભાજપ જિલ્લા પ્રમુખ રમેશ પટેલ, રામદેવભાઈ મોઢવાડિયા, પદુભાઈ રાયચુરા અને અનિલભાઈ કારિયા સહિતના મહાનુભાવો આ તકે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.